આપણું સ્થાન હોય તો હિંડોળા મહોત્સવનો હોય છે, જે એક મહિના સુધી ચાલ ચાલતો પ્રસંગ છે આ. અને આ હિંડોળામાં દર વખતે ભુજના મહાન સ્વામીની આજ્ઞાથી ભુજ મંદિર હોય, અંજાર હોય, માંડવી હોય, પ્રસાદી મંદિર હોય, પછી રાપર મંદિર હોય, અનેક ઉત્સવ ઉજવાતો હોય છે. તો આ રૂપર રાપરની અંદર નૂતન મંદિર મહોત્સવના ઉપલક્ષમાં આ વર્ષે અદ્ભુત અદ્વિતીય જે રામ પ્રભુની પ્રતિષ્ઠા થઈ એની ઝાંખી દર્શાવવામાં આવી છે. જો અયોધ્યામાં જઈને રામ પ્રભુના દર્શનનો આનંદ લઈ શકીએ એવો ને એવો આનંદ અહીંયા રાપર મંદિરની અંદર, થર્મોકોલની અંદર, ડિઝાઇનની અંદર સંતોએ પ્રેરણા કરીને કર્યો છે. એવી રીતે સાળંગપુર ધામ ખાતે બિરાજતા કષ્ટભંજન દેવ અને એ કષ્ટભંજન દેવના પણ જ્યાં સાળંગપુરની અંદર દર્શન થાય છે એવા ને એવા અદ્ભુત દર્શન અહીંયા પણ સંતો કરાવી રહ્યા છે. આની સાથે આગામી બે હજાર પચીસમાં રાપર નૂતન મંદિરનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો સૌ કોઈ હરિભક્તોને અંદર ઉત્સાહ છે. ત્યારે એ જ મંદિરની એક કલાકૃતિ અહીંયા કને દર્શાવવામાં આવી છે, જેમાં ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ અને સંશયામાં દર્શન આપતા સહજાનંદ સ્વામી બિરાજમાન છે. તો આ હિંડોળાનો લાવો લેવા માટે સમગ્ર કચ્છના પ્રેમી ભક્તોને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. એક મહિના સુધી આ હિંડોળા મહોત્સવ ચાલુ રહેશે, જેમાં હજારો અને લાખો દર વખતે ભક્તો દર્શનનો લાભ લે છે. તો આ વખતે પણ નૂતન રાપર મંદિરના ઉપલક્ષમાં અમે પણ સૌ ભક્તોને રૂડા આશીર્વાદ પાઠવી રહ્યા છીએ.
Thank you.